નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતનો વિશ્વાસપાત્ર યુટ્યુબ ચેનલ, જ્યાં તમે જાણી શકો છો ખરેખર શું છે હવામાન અંદરની વાત. આજે આપણે ચર્ચા કરીશું એક એવી આગાહી વિશે જેને લોકો મોસમના સંત તરીકે ઓળખે છે, શ્રી અંબાલાલ પટેલ. બે હજાર પચીસમાં અંબાલાલ પટેલની મોટી આગાહી બહાર આવી છે અને એના અનુસંધાનમાં ખેડૂતો વહેલી વરસાદની રાહ જોઈ રહ્યા છે. લોકો અને સમગ્ર ગુજરાત માટે ખાસ સંદેશ આવે છે. ભાગ વન, અંબાલાલ પટેલ કોણ છે? અંબાલાલ પટેલ માત્ર હવામાન ભવિષ્યવાણીકાર નથી, પણ વર્ષોથી ખેડૂત માટે આશાનું કિરણ રહ્યા છે. તેઓ આઈએમડીના પૂર્વ અધિકારી રહી ચૂક્યા છે અને હવે તેઓની આગાહી માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સુધી માન્યતા ધરાવે છે. ભાગ બે, બે હજાર પચીસની મોટી આગાહી શું છે? બે હજાર પચીસમાં તેઓએ ચોંકાવનારી આગાહી કરી છે. જુલાઈના પહેલા અઠવાડિયામાં મોસમ લયમાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં વિલંબિત પવન પ્રવાહનો હોવા છતાં ધોધમાર વરસાદ થવાની શક્યતા છે. વાવાઝોડું નહીં આવે તેવી પૂરી શક્યતા નથી. તેમણે જુલાઈની મધ્યમાં એક સાયક્લોન સિસ્ટમના ચિહ્ન આપ્યા છે. ભાગ ત્રણ, ખેડૂતો માટે મહત્વની માહિતી. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ખેડૂતોએ આ વર્ષે બિંદાસપણે વાવણી કરી શકે છે. પહેલી વરસાદી સિઝન સાત જુલાઈથી શરૂ થવાની શક્યતા છે. મોટાભાગના વિસ્તારોમાં એકસો દસ ટકાથી વધુ વરસાદ પડશે. અગાઉ વાવણી કરનારા માટે ખાસ સૂચના: જમીન ગીલી થતી પહેલાં બીજ ન વાવવું. ખાસ કરીને બટાકા, મગફળી અને તેલના પાક માટે અનુકૂળ સમય જુલાઈના બીજા સપ્તાહથી છે. ભાગ ચાર, વાવાઝોડું અને જોખમ. તેઓ ચેતવણી આપી છે કે અરબી સમુદ્રમાં એક શક્તિશાળી સિસ્ટમ બારથી પંદર જુલાઈ વચ્ચે વિકસી શકે છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોમાં પવનની ગતિ સાઠથી એંસી કિમી કલાક સુધી પહોંચી શકે છે. સાવચેતી રાખવી ખાસ જરૂર છે. ખાડા પ્રદેશો, દરિયાકાંઠા ગામો અને નીચાણવાળા વિસ્તારોમાં ફ્લુ એલર્ટ આપવામાં આવી શકે છે. ભાગ પાંચ, રાજ્ય સરકાર માટે સંદેશ. અંબાલાલ પટેલે રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્રને પણ સૂચના આપી છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈયાર કરવામાં આવી રહી છે. પાણીના નિકાલ માટે અગાઉ વ્યવસ્થા કરો. વીજળી અને પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ખાસ નજર રાખો. ભાગ છ, અંબાલાલ પટેલની અગાઉની આગાહીઓ. અગાઉ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં તેમણે જ્યારે આગાહી આપી ત્યારે ઘણા વિસ્તારમાં આગાહીઓ સાચી ઠરી હતી. બે હજાર ત્રેવીસના ઓક્ટોબર વાવાઝોડાની આગાહી સાચી પડી હતી. બે હજાર ચોવીસના જૂનમાં સરાસરીથી વધારે વરસાદની ભવિષ્યવાણી પણ સાચી પડી હતી. પૂર્વ ગુજરાતમાં અનમોલ સૂચનાઓને જેને કારણે પાક નુકસાનથી બચી ગયા હતા. હજારો ખેડૂત પરિવાર તો નુકસાનથી બચી ગયા હતા. તો દર્શકો, અંબાલાલ પટેલની આ આગાહી માત્ર હવામાનના પ્રમાણ નથી, આ છે એક ચેતવણી, એક તક અને એક માર્ગદર્શન, ખાસ કરીને આપણા ખેડૂતો માટે. જો તમે ખેડૂત છો કે વરસાદની રાહ જોઈ રહ્યા છો, તો અંબાલાલ પટેલની વાત સાવચેત સાંભળો અને આધુનિક તકનીકની સાથે આગળ વધો. આવી જ અપડેટ માટે જોડાયેલા રહો. હવે તરત લાઇક કરો, વિડીયોને શેર કરો અને કોમેન્ટ કરીને જણાવો તમારા વિસ્તારમાં કેટલું મોસમ બદલાઈ રહ્યું છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.